સર્વે ભવન્તુ સુખિનઃ, સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાણિ પશ્યન્તુ, મા કશ્ચિત દુઃખભાગ ભવેત.
ઉપપદ વિભક્તિના પ્રયોગો કરો. ઉપપદ એટલે શું? તો નજીકનું જે પદ હોય એના આધારે આપણે જે તે શબ્દને યોગ્ય વિભક્તિ લગાડવાની છે. ઉપપદ વિભક્તિને વિભક્તિના વિશિષ્ટ પ્રયોગો પણ કહેવામાં આવે છે. હવે વિશિષ્ટ પ્રયોગો કહેવા પાછળનું પણ એક પ્રયોજન છે. જેમ કે આપણે સામાન્ય જોઈએ કે ભાઈ શાળાની અંદર દરરોજ ગણવેશમાં આવવું એ એક સામાન્ય નિયમ છે, પણ એમ કહે કે બુધવારે ગણવેશમાંથી છુટ્ટી, તો બુધવાર એ દરરોજમાં આવી જ જાય છે, પણ બુધવારે છુટ્ટી કહીને એ દરરોજમાં નહીં ગણવો, એને વિશેષ ગણવો અને તે દિવસે ગણવેશમાં ન આવો તો ચાલે. આ જે બાબત છે એ જ વિશેષ નિયમ છે. એવા જ વિશેષ નિયમો વિભક્તિના જે મૂળ જે અર્થો હોય કે કર્તાને પ્રથમા, કર્મને દ્વિતીયા, કરણને તૃતીયા, એ બધા નિયમો તો છે જ, પણ એ સાથે કેટલાક અવ્યયો જે છે કે કેટલાક ધાતુ રૂપો છે જેના યોગમાં અમુક વિભક્તિઓ થોડી જુદી થાય છે, એ બાબત દર્શાવતા જે પ્રયોગો છે એને વિભક્તિના વિશિષ્ટ પ્રયોગો કે ઉપપદ વિભક્તિ કહેવામાં આવે છે. ખાસ કરીને જે આ વાદળી જે શબ્દો છે, ખાસ કરીને આછા વાદળી, એકદમ વાદળી જે અક્ષરો છે ગળી જેવા, એ જે અવ્યય રૂપો છે એના આધારે આ પ્રયોગો વિશેષ પૂછવાના થાય છે. ધાતુ ઉપર ઓછા પૂછાય છે પણ આ પ્રયોગો થાય છે. તો આ શબ્દો જે દ્વિતીયામાં કયા શબ્દો ધ્યાનમાં, તો વિના, ઉભયતઃ, નિકષા, પરિતઃ, પ્રતિ, આટલા શબ્દો પાછળ આવ્યા હોય, હા, તો એની આગળ જે શબ્દ મૂકવાનો થાય એ બીજી વિભક્તિનો થાય. અહીંયા તૃતીયામાં સહ, સાર્ધમ, સાકમ, સમમ, વિના, અલમ આવા શબ્દો જ્યારે આવ્યા હોય, આવા અવ્યય રૂપો, ત્યારે એની આગળ જે શબ્દ મૂકવાનો થાય એને તૃતીયા વિભક્તિમાં મૂકવાનો થાય એવી વાત છે. હા, એ બાબત જોઈ જોઈ લઈએ, ઉદાહરણથી જ જોઈએ કે અલમ શબ્દ અવ્યય આવ્યો છે, તો અલમ પછી આવનાર શબ્દ તૃતીય વિભક્તિ લે તો આશંકા, એનું તૃતીય આશંકયા થાય, તો અહીંયા આશંકયા મૂકવાનું થાય. ફરી પેલો આપણે નિયમ લગાડી શકીએ કે અકારાંત હોય તો મ એ નાયાત છે, હા, અને આકારાંત એટલે કે સ્ત્રીલિંગ હોય તો મયા એ યાહા યાહા યામ એવા રૂપો આપણે લગાડી શકીએ. પહેલી વિભક્તિ વિસર્ગ અને વિસર્ગ નથી એ બાબત થોડી જાણી લેવાની. અહીંયા સહ શબ્દ છે, સહ એ અવ્યય છે, તો સહની સાથે તૃતીય આવે તો કૃષેન સહ. પ્રભૃતિ, પ્રભૃતિ એ પંચમી વિભક્તિ સાથે યોગ ધરાવે છે પ્રભૃતિ, તો પંચમી વિભક્તિમાં પ્રભૃતિ તો એ બાલ્યાત પ્રભૃતિ એ જોવાનું રહે. પ્રતિ એ દ્વિતીયા સાથે છે પ્રતિ, તો સ્વશિષ્યમ પ્રતિ, પ્રતિ એટલે ની તરફ, જેની તરફ જવાનું હોય એને બીજી વિભક્તિ લાગે તો સ્વશિષ્યમ પ્રતિ. વિના શબ્દ સાથે બીજી, ત્રીજી ને પાંચમી એમ ત્રણે ત્રણ વિભક્તિઓ લાગે છે, બીજી, ત્રીજી ને પાંચમી. તો અહીંયા વિના તો વિદ્યયા વિના, અહીંયા આ એક જ છે વિકલ્પ વિદ્યા તૃતીયનો, બાકી વિદ્યામ વિના હોય તો એ ચાલે અને વિદ્યાયાહ વિના હોય તો પણ ચાલે.
સમમ એ પંચમી વિભક્તિ, સમમ એ તૃતીયા વિભક્તિ માટે વપરાય છે, તો સમમ એ કૃષેન સમમ. નિકષા એ બીજી વિભક્તિ માટે છે, તો તામ નિકષા. સમમ એ તૃતીયા માટે છે, તો મિત્રૈહિ એનું બહુવચન રૂપ આવ્યું. નિકષા ફરીથી આવ્યું, તો એ બીજી માટે છે, તો કન્યામ નિકષા. અને સહ એ તૃતીયા માટે છે, તો અહીંયા ધનેન સહ એ શબ્દ આવશે, તો તૃતીયા વિભક્તિનો શબ્દ આવશે. સહ એ તૃતીયા માટે છે, માટે ધનેન સહ એવી રીતનો પ્રયોગ થશે. અન્ય રૂપો પણ આપણે જોઈ શકીએ, પણ અહીંયા આપણી કેટલીક મર્યાદાઓ છે, એટલે આપણે બીજા બધા ઉદાહરણો નથી જોતા. પણ આ પાછળ રહેલા શબ્દોને ધ્યાનમાં રાખી, આ ખાસ કરીને ઘટ્ટ કરેલા જે વાદળી છે, ગળી જેવા વાદળી, એ અક્ષરો જે છે, શબ્દો જે છે એ વાળા, અહીંયા ખાસ કરીને જે ગળી જેવા વાદળી એ અવ્યય પદો છે, એના યોગમાં જે તે વિભક્તિ આવે છે એ ધ્યાનમાં લઈ અને કાર્ય કરીશું. બાકી આ ધાતુ રૂપો સાથે તો છે જ, પણ એને થોડું આપણે ધ્યાનમાં લેવાનું હાલ પૂરતું નથી, આ પરીક્ષા પૂરતું. એટલે આ બાબતથી ઉપપદ વિભક્તિ સમજી શકશો. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.